ભાણવડમાં વૃદ્ધ પર હુમલાની ઘટના, વૃદ્ધને માર મારવાની ઘટના સીસીટીવીમાં કેદ. નિમિષ ઘેલાણી નામના યુવકે ઢોર માર માર્યો. વૃદ્ધને જાનથી મારી નાખવાની ઘટના બની છે. ધમકી આપવામાં આવી છે. ફ્રૂટની લારી રાખવા બાબતે બબાલ થઈ હતી. ઈજાગ્રસ્ત વૃદ્ધને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. સંવાદદાતા મુકુંદ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મુકુંદ, કઈ રીતે આ વૃદ્ધને ધમકી આપવામાં આવી, શું વિગત?
વાત કરવામાં આવે તો દ્વારકા જિલ્લાના ભાણવડ પંથકમાં એક વૃદ્ધને માર મારવાની ઘટના સામે આવી હતી. આ ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા હતા. ત્યારે વાત કરીએ તો હેમેન્દ્રભાઈ દત્તાણી નામનો 69 વર્ષના વૃદ્ધ છે, તેમને નિમેશ ખેલાણી નામના યુવકે ઢીકાપાટુનો માર મારી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર બનાવ અંગે વાત કરીએ તો એક સ્કૂલ આવેલી છે, ત્યાં સ્કૂલની બાજુમાં ગરીબ માણસે રેકડી રાખવાની હતી. આ રેકડી રાખવાની ના પાડવામાં આવી હતી, ત્યારે આ વૃદ્ધે સામે જે આરોપી છે તેમને સમજાવ્યું હતું કે ગરીબ માણસને રેકડી રાખવા દો. તે બાબતનો ખાર રાખી અને આ જે સ્કૂલની બાજુમાં રેકડી રાખવાની જે હતી તે સ્કૂલના જે બાજુમાં જ રહેતા એક યુવક છે તેમને ઢોર માર મારી અને વૃદ્ધને ગંભીર ઈજાઓ પણ પહોંચાડી હતી અને સમગ્ર મામલે આજે વૃદ્ધ છે તે ઈજાગ્રસ્ત થયા હતા.
જી,
જી.
આભાર મુકુંદ જાણકારી આપવા માટે. સમાચાર ગાંધીનગરથી. સાયકો કિલર ઝડપાયો. અડાલજમાં થયેલી યુવકની હત્યા મામલે ધરપકડ. કેનાલ પાસે યુવક યુવતી પર હુમલો કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચે વિપુલ ઉર્ફે નીલ પરમારની ધરપકડ કરી. લૂંટના ઈરાદે હત્યા કરી હોવાનો ખુલાસો. હુમલામાં યુવકનું મોત થયું. ક્રાઇમ બ્રાન્ચની મહિલા પીઆઈની આગેવાનીમાં ઓપરેશન પાર પાડવામાં આવ્યું. સંવાદદાતા ઋત્વિજ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. ઋત્વિજ, શું ઘટનાક્રમ?
જી, વાત કરીએ તો 2-3 દિવસ પહેલા જે ગાંધીનગર અડાલજ કેનાલ એટલે કે અંબાપુર પાસે એક હત્યાનો બનાવ બન્યો હતો. જ્યારે આ સમગ્ર ઘટનાની જાણ અડાલજ પોલીસને કરવામાં આવી હતી ત્યારે Adalaj police, Gandhinagar SP, LCB, SOG સહિતનો જે સ્ટાફ છે તે તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને જ્યારે તપાસ કરતા જાણવા મળ્યું હતું કે એક યુવક અને યુવતી છે તે કારમાં બેઠા હતા. તે દરમિયાન કોઈ શખ્સ આવ્યો હતો અને લૂંટના ઈરાદે આ યુવક ઉપર તેને છરી વડે હુમલો કર્યો હતો, જેમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવક છે તેનું ઘટના સ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું. જ્યારે આરોપી દ્વારા ખૂબ જ ક્રૂરતાપૂર્વક જે યુવતી છે તેને પણ હથિયારના ઘા મારવામાં આવ્યા હતા. યુવતીએ તાત્કાલિક બહાર આવીને અન્ય લોકોની મદદ લઈને પોલીસને જાણ કરી હતી. એટલે પોલીસ દ્વારા ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અલગ અલગ ટીમો બનાવવામાં આવી હતી અને આસપાસના સીસીટીવી ફૂટેજ.
જી, આભાર ઋત્વિજ જાણકારી આપવા. કોલકાતામાં ભારે વરસાદ, અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા, રસ્તાઓ જળમગ્ન બન્યા. ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના કારણે લોકો પરેશાન થયા છે. જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. પાણી ઓસરી નથી રહ્યા. મેઘરાજા વિરામ લે તેમ છતાં પણ ઘૂંટણસમા પાણી હજુ પણ અડ્ડો જમાવીને બેઠા છે. કઈ રીતે જે ફોર વ્હીલર છે તે પણ ટાયરના ભાગની વાત કરી રહી છું હું, જ્યાં આખે આખા પાણીમાં ડૂબેલા છે. અહીં લોકો નાવડીનો સહારો લઈ રહ્યા છે અવર જવર કરવા માટે.
પંચમહાલથી હાલોલના વાતાવરણમાં પલટો આવ્યો છે. ભારે ઉકળાટ બાદ મેઘરાજાએ ભારે ઝાપટા સાથે એન્ટ્રી કરી. મેઘરાજાની એન્ટ્રી થતાં જ ગરબાના આયોજકો ચિંતિત બન્યા. જોકે વરસાદે ગણતરીની મિનિટોમાં વિરામ લીધો. પંચમહાલના હાલોલમાં કઈ રીતે વરસાદ વરસ્યો અને ત્યારબાદ રોડ રસ્તા ભીંજાયા તેના દ્રશ્યો આપ જુઓ. આયોજકો ચિંતામાં મુકાઈ ગયા. જોકે અત્યારે મેઘરાજાએ ભલે વિરામ લીધો હોય, પરંતુ વરસાદના કારણે જે પાર્ટી પ્લોટ્સમાં હોલમાં જે પાણી ભરાયા છે તેના કારણે આયોજકો ચિંતામાં છે. અમિત શાહ સંબોધન કરી રહ્યા છે, સાંભળીશું.
પેલા દેખાતું હતું ને, ભંગાર થઈ ગયું કે ના થઈ ગયું? હવે એવું નહીં થાય. એની સંભાળવાની વ્યવસ્થા આપણે ટોરેન્ટ કંપનીને આપી દીધી છે. એનો બગીચો, વૃક્ષારોપણ અને આ બધા જે તળાવો બન્યા ગાંધીનગર જિલ્લામાં, કલોલ તાલુકામાં, એ બધા તળાવોની આજુબાજુમાં બાળકોના રમત ગમતના સાધનો, અંદર બોટથી તળાવમાં ફરવાની વ્યવસ્થા અને બાળકોને લઈને નાસ્તો કરવા જવું હોય તો વ્યવસ્થિત ઓફિશિયલ શુદ્ધ ખાણીપીણીના સ્ટોર લાગે એવા સ્ટોરની વ્યવસ્થા આ બધા તળાવની અંદર કરવાનું આપણે નક્કી કર્યું. અને આ જે હોસ્પિટલ બનશે એમાં હોસ્પિટલની સાથે જ ગામડેથી કોઈ પોતાના દર્દીને લઈને આવ્યું હોય, સગાવાલાને લઈને આવ્યું હોય અને રાતના રહેવું હોય તેની હોસ્ટેલની વ્યવસ્થા, દર્દીને હોસ્પિટલમાં જમવાની વ્યવસ્થા અને દર્દીની જોડે જે સગાવાલા આવ્યા હોય એને પૂર્ણ રૂપે મફતમાં પ્રસાદ સ્વરૂપે જમાડવાની વ્યવસ્થા પણ અત્યારથી જ આપણે કરી. ગાંધીનગર સિવિલ અને સોલા સિવિલમાં આપણે વ્યવસ્થા ચલાવીએ જ છીએ. કલોલમાં એ આવી વ્યવસ્થા થઈ જશે અને એની અંદર આયુષ્યમાન ભારત કાર્ડ અને ગુજરાત સરકારનું કાર્ડ, એટલે આ હોસ્પિટલમાં 10 લાખ સુધીનો બધો જ ખર્ચો મફત કરવાનું કામ પણ આપણે. આનાથી કલોલના જે ગરીબ નાગરિકો છે એ સૌના માટે સારામાં સારી આરોગ્યની વ્યવસ્થા થાય એ પ્રકારનું કામ આપણે કરી દીધું. જલ જીવન મિશનનું કામ પણ આપણા ત્યાં ખૂબ સુંદર રીતે થયું છે. ગેસના સિલિન્ડર, શૌચાલય બનાવવાનું કામ એ પણ ખૂબ સુંદર રીતે થયું. અને મિત્રો, હમણાં જ પહેલા નોરતે મોદી સાહેબે જીએસટીમાં એક ઝાટકે અડધું કરી નાખ્યું.
ખબર પડી છે કે નહીં? બહેનોને ખબર પડી છે કે નહીં? જરા હાથ ઉપર કરો તો કેટલાને ખબર પડી ભાઈ? ખાવા પીવાની બધી વસ્તુઓ પરથી ટેક્સ ઝીરો કરી નાખવાનું કામ નરેન્દ્રભાઈ. ખેડૂતોની બધી વસ્તુઓ પર ટેક્સ અડધાથી ઓછો કરી નાખવાનું કામ આપણા નેતા નરેન્દ્રભાઈ. અને ઘરમાં દીકરી હોય ને સ્કૂટી લેવી હોય, કોઈક બે પાંદડે ચડ્યું હોય ને હારી મોટરસાયકલ લેવી હોય, કોઈએ ગાડી લેવી હોય તો એ ટેક્સ એકદમ ઓછો કરવાનું કામ નરેન્દ્રભાઈ મોદી. અને 2-3 મહિના જાય પછી કોલસા પર ટેક્સ ઘટાડ્યો છે. કોલસાનો સ્ટોક પડ્યો ત્યાં સુધી તો ભાવ ના ઘટે, પણ જેવો સ્ટોક ઓછો થઈ નવો સ્ટોક આવશે, વીજળીનું બિલ પણ જીએસટી ઓછો થવાના લીધે. આ બધી સુવિધાઓ કરી, પણ નરેન્દ્રભાઈ આપણા ગુજરાતી છે એટલે કશું મફતમાં ના આપે. આપે મફતમાં આપે?
ડાંગમાં વાદળ ફાટ્યા જેવી સ્થિતિ જોવા મળી રહી છે. વઘઈ સાપુતારા માર્ગનું ભારે વરસાદથી ધોવાણ થયું. વઘઈ સાપુતારા માર્ગ પર આવેલ બાજ ગામ નદી નજીક જ વરસાદને લઈને પૂરના પાણી રોડ પર ફરી વળ્યા. બ્રિજ પરના માર્ગનું પણ ધોવાણ થયું. ભારે વરસાદના પગલે જિલ્લાના 10 જેટલા માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર અવરોધાયો. વહીવટીતંત્ર દ્વારા જનતાને વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અનુરોધ કરાયો. ઠેર ઠેર વૃક્ષો પણ ધરાશાયી થયા. પ્રાંત અધિકારીએ વરસાદની સ્થિતિનું નિરીક્ષણ કર્યું.
આહવાથી વઘઈ સુધીમાં અત્યારે મૂળચોંડ અને બીજા નાના મોટા બે ચાર જગ્યા ઉપર પથ્થરો પડવાની કે રસ્તા ધોવાણની જે ઘટના બની હતી ત્યાં અત્યારે સાઇટ ક્લીન કરી દેવામાં આવી છે અને વાહનોની અવરજવર ચાલુ થઈ ગયેલી છે. અને અત્યારે સાપુતારા ઉપર એક જગ્યા પર એક ઇન્સિડન્ટ ધ્યાનમાં આવ્યો છે, ત્યાં અત્યારે અમે જઈ રહ્યા છીએ અને કામગીરી ચાલુ થઈ ગઈ છે.
ડાંગ જિલ્લામાં વાદળ ફાટ્યું હોય તેવી ઘટના બનવા પામી છે. દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરી કે ડાંગ જિલ્લામાં છેલ્લા 24 કલાકથી અવિરત ધોધમાર વરસાદને પગલે વાહન વ્યવહાર અને જનજીવન પ્રભાવિત થવા પામ્યું છે.
સમાચારોમાં આગળ વધીએ. ડાંગમાં ધોધમાર વરસાદ બાદ પૂરની સ્થિતિ. અંબિકા ખાપરી ગીરા પૂર્ણા નદીમાં પૂર આવ્યા બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. વઘઈમાં બ્રિજના બંને તરફ એપ્રોચનું ધોવાણ થયું. બ્રિજ પર ધોવાણથી સ્થાનિકોને ભારે હાલાકી. ગીરા દાબદર ગામ નજીક બ્રિજમાં ધોવાણ થયું છે, તેના દ્રશ્યો આપ જુઓ.
24 કલાકની અંદર ડાંગ જિલ્લામાં આબ ફાટ્યું હોય તેવા માહોલ. ડાંગ જિલ્લાના ગીરા, ખાપરી, અંબિકા અને પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ દ્રશ્યમ બતાવવાના પ્રયાસ કરીશ કે આ જે ખાપરી નદી છે, ખાપરી નદી પર જે આ એક બ્રિજ બનાવવામાં આવ્યો હતો. 2024-25ની સાલની અંદર બ્રિજ બનાવવામાં આવ્યો હતો. એ બ્રિજનો એપ્રોચ આ વરસાદની અંદર ધોવાઈ જવા પામ્યો છે કે ખાપરી નદીની અંદર ગત રાત્રિએ પડેલા ભારે વરસાદને પગલે ઘોડાપૂર હતું, પૂર ગયું અને તબાહીના દ્રશ્ય છોડી ગયું. એ દ્રશ્ય ચોક્કસપણે કંઈ કહી જાય છે કે આ પૂરને કુદરતી હોનારતને કારણસર આ એપ્રોચ ધોવા પામ્યો છે, જે અંતર્ગત સ્થાનિકો માટે પણ અવર જવરથી માંડીને પશુપાલક, ખેત વિષયક માટે પણ આ રસ્તા પરથી અવર જવર કરવા માટે તકલીફ પડે છે. તો એ ગામના સ્થાનિક સાથે વાતો કરવાનો પ્રયાસ કરીશું. જે તમારું નામ, આ જે એપ્રોચ ધોવાઈ ગયો છે, આવવા જવાની તકલીફ, શું તકલીફ, શું કહેશો?
હા સાહેબ, તકલીફ તો છે જ. હવે આનાથી તો જવાય નહીં, કેવી રીતે જઈ શકું? આ દૂધ લઈ જવાનું કે અમારા પોયરા લોકોને જોવા જવાનું તો તકલીફ જ છે. આમ તેમ આવર જવર કરવાનું તો આમથી ડુલવણ ચાર રસ્તા કે વ્યારા જવાનું, ઝાવડા જવાનું, આ બાજુ જવાનું તો બહુ તકલીફ છે સાહેબ.
તો આ તો સ્થાનિક જણાવી રહ્યા છે કે પશુપાલકનો ધંધો કરે છે, દૂધ ભરવા જવા માટે સામે આવેલ કોસીમ પાટણ, ચિકાર જેવા ગામોમાં દૂધ ડેરીની અંદર દૂધ ભરવા જતા હોય છે વાહન લઈને, પરંતુ પરિસ્થિતિ આ જે એપ્રોચ ધોવા પામ્યો છે, જે અંતર્ગત આ જે પશુપાલકો છે એને દૂધ ભરવાની તકલીફ, નિશાળે આવતા જતા બાળકોને પણ તકલીફ અને હજુ પણ હાલ જે હવામાન ખાતાની આગાહી છે કે ભારે વરસાદ થઈ શકે, જે અંતર્ગત હજી પણ સ્થિતિઓ બગડે તો નવાઈની વાત નથી. Ketan Patel, News18 Gujarati, Dang.
Amit શાહની કલોલને ભેટ. કલોલમાં જ્યોતેશ્વર તળાવનું લોકાર્પણ. કલોલ નગરપાલિકા દ્વારા નવનિર્મિત તળાવનું લોકાર્પણ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે લોકાર્પણ.
પહેલા ahmedabadની અમારી એસટી કલોલ થઈને જ જતી. મેં કલોલને અનેક વાર જોયું છે, પણ અત્યારે કલોલના રોડ, રસ્તા, સ્વચ્છતા, મોટા મોટા તળાવોની સંરચના, હવે રેન બસેરાની સંરચના, ગટરનું પાણી ચોખ્ખું કરવાની વ્યવસ્થા, એસટીપીનું આયોજન, કલોલના ઇતિહાસમાં છેલ્લા 5-10 વર્ષની અંદર કલોલનો જે વિકાસ થયો છે, કલોલવાળા તૈયારી રાખજો, 10 વર્ષમાં કલોલ અને ahmedabad બે ભેગું થઈ જાય એવડો મોટો વિકાસની સંભાવના છે. અનેક પ્રકારના વિકાસના કામો આજે અહીંયા શરૂ થયા છે. લગભગ 53 કરોડની 5 યોજનાઓ, જેમાં 35 કરોડનો ગંદા પાણીનો ટ્રીટમેન્ટ પ્લાન્ટ, 11 કરોડના ખર્ચે જ્યોતિશ્વર તળાવનું નિર્માણ, 100 લોકો સૂઈ શકે એવું રેન બસેરો જે વરસાદમાં અને ઠંડીમાં ગરીબોને આશ્રય સ્થાન માટે કામમાં આવે, સફાઈ ઉપકરણો અને 13 અલગ અલગ બોરવેલ એના કામો એનું આજે લોકાર્પણ થયું, કામો પૂરા થઈ ગયા છે. અને 91 કરોડના ખર્ચે સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી વિકાસ યોજના હેઠળ અનેક કામો ચાલુ થયા. કલોલનો વિકાસ એ આવનારા 2029 સુધી ગ્રામીણ ક્ષેત્ર અને શહેરી ક્ષેત્ર બંને મળી આપણી વિધાનસભા એક આદર્શ વિધાનસભા બને એનું બારીક આયોજન અમે કર્યું. અહીંયા એક 350 બેડની મોટી હોસ્પિટલ ભારત સરકાર દ્વારા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. લગભગ 2027 સુધીમાં હોસ્પિટલનું ઉદ્ઘાટન થયા પછી.
ઓળખ સમાન ગીરાધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. અંબિકા નદી પર આવેલા ગીરાધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. ગીરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો. અંબિકા નદીમાં ઘોડાપુરની સ્થિતિ જોતા નવસારી જિલ્લામાં અંબિકા નદીએ તબાહી મચાવી શકે છે.
અમે દર ચોમાસામાં 2-3 વખત આવતા હોઈએ છીએ, પણ આ વખતે જે ગીરા ધોધ તમે મારી પાછળ જોઈ રહેલા છો, જે ગીરા ધોધનો ધોધ છે એ ખરેખર બહુ મસ્ત છે. રસ્તામાં થોડોક રસ્તા સાચવીને આવવાનું, પણ સરકાર બહુ સારી કામગીરી કરે છે. અત્યારે રસ્તા બી ચાલુ જ રાખેલા છે અને વરસાદની મજા દરેક પર્યટકોએ લેવી જોઈએ.
ડાંગ જિલ્લામાં ભારે વરસાદ. વઘઈ તાલુકાના બાજ ગામે પૂરે સ્થિતિ બગાડી. બાજ ગામે 7થી 8 ઘરોમાં વરસાદના કારણે પાણી ભરાઈ ગયા છે. બાજ ગામની પ્રાથમિક શાળાના શૌચાલય પૂરના પાણીમાં તણાયા. પ્રાથમિક શાળાની દિવાલ પણ ધોવાઈ ગઈ. બાજ ગામના ખેડૂતોનો ડાંગર, નાગલી, અડદના પાકને વ્યાપક નુકસાન. ખેડૂતોની સરકાર પાસે મદદની ગુહાર. ડાંગ જિલ્લામાં ભારે વરસાદે જિલ્લાની પૂર્ણા અંબિકા અને ગીરા ખાપરી નદીમાં ઘોડાપુર લાવ્યા છે. જિલ્લાની ઓળખ સમાન ગીરાધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. અંબિકા નદી પર આવેલા ગીરાધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. ગીરાધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો. અંબિકા નદીમાં ઘોડાપુરની સ્થિતિ જોતા નવસારી જિલ્લામાં અંબિકા નદીએ તબાહી મચાવી શકે છે.
અમે
વાત હવે ડાંગની. જિલ્લામાં ભારે વરસાદે તબાહી મચાવી છે. ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીમાં પૂર્ણા નદીના પાણીએ કહેર મચાવ્યું છે. ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીમાં આવેલ વાયદુન ગામે પૂર્ણા નદીના પાણી પ્રવેશ્યા છે. વાયદુન ગામે આવેલ સિઝનલ હોસ્ટેલમાં પૂરના પાણી ભરાતા નાસભાગ મચી ગઈ. વાયદુન ગામે આવેલ હોટલના ગૃહમાતા રાત્રે બહાર નીકળ્યા તો હોસ્ટેલની ચારે બાજુ પાણી જ પાણી જોતા બૂમાબૂમ કરી મૂકી હતી, જેના કારણે હોસ્ટેલની અંદર જે વિદ્યાર્થીઓ હતા તેમને જાણ થઈ અને તમામને બહાર કાઢવામાં આવ્યા. ગૃહમાતાએ સાવચેતી રાખી તો હોસ્ટેલના તમામ વિદ્યાર્થીઓનો જીવ બચી ગયો. આજે ભારે વરસાદ ખાબક્યો છે તેના કારણે દેવધા ગામમાં ખૂબ જ મુશ્કેલીનો સામનો લોકો કરી રહ્યા છે. ધીમે ધીમે જળસ્તર વધી રહ્યું છે, જેના કારણે લોકો ચિંતામાં ગરકાવ થયા છે.
આ ફેરી તો વિદાય લેતા વરસાદે તારાજી સર્જી.
પૂરની સ્થિતિ ખરાબ છે ને અત્યારે ખેડૂત લોકોએ એમના પાક માટે બિયારણ બી જમીનમાં વાવી દીધું હતું, પણ આજે સદનસીબે પૂરના પાણી આવી ગયા છે તો ખેડૂત લોકોને પણ એ પ્રકારની તકલીફ છે.
દેવતા ગામ જવા એવી સ્થિતિ ખરી?
ના ના, કોઈ પણ પ્રકારે દેવઠા ગામે જવાની સ્થિતિ નથી.
અમે આવ્યા ત્યારે રોડ પર પાણી નહોતું, અત્યારે તો પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ.
ઘણા પાણી છે, હવે તમે થોડી વાર એને તમે લેટ થશો તો તમને પણ તકલીફ થશે બહાર નીકળવા માટે.
બિલકુલ, અન્ય યુવાનો છે, અન્ય એક યુવાન છે, આપણે એની સાથે વાત કરીએ. મોટા ભાઈ, શું નામ આપનું?
જય પટેલ.
જય, શું કહેશો, સ્થાનિક છો, જે રીતે પાણી ભરાવા માંડ્યા છે, કેટલી ચિંતા, કેટલા નુકસાનની વાત છે?
બહુ નુકસાન તો વધારે જ છે, કેમ કે ખેતી અત્યારે ચાલુ થઈ ગઈ છે એટલે નુકસાન તો વધારે છે.
બિલકુલ, યુવાનો જે દેવધા ગામ છે ત્યાં પહોંચવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે, પણ પાણીનું લેવલ વધી રહ્યું છે, પાણીની ગતિ વધી રહી છે અને એક ફાર્મ હાઉસથી લઈ એક ખેતરથી બીજા ખેતરમાં પાણી જઈ રહ્યા છે, એટલે કે અહીંથી આગળ જવું હિતાવહ નથી, કારણ કે પાણી જે રીતે તેની ગતિ વધારી રહ્યું છે. ચોક્કસ તંત્રને ચિંતાથી તંત્રએ પહેલેથી જ લોકોને સાવચેત રહેવા માટેની સૂચના આપી દીધી હતી અને અમે પણ દેવધા ગામના લોકો સુધી લોકોની સમસ્યા જાણવા માટેનો પ્રયાસ કર્યો હતો, પણ કહી શકાય કે અમે પહોંચ્યા ત્યાં આગળ જ પાણી ફરી વળ્યા છે, કારણ કે આવ્યા તે સમયે રોડ પર પાણી નહોતું, પણ હવે ધીરે ધીરે પાણીનું લેવલ વધતા હવે અમે પણ આ રોડથી બહાર નીકળવાનો ચોક્કસ પ્રયાસ કરીશું, કારણ કે અમે બહાર નીકળીશું તો લોકોની સમસ્યા તંત્ર સુધી અને દર્શકો સુધી પહોંચાડી શકીશું. કેમેરામેન જીગર ગુગલ સાથે કીર્તેશ પટેલ, News18 Gujarati.
ધોધમાર વરસાદ, નવસારી પંથક પાણી પાણી. નવસારી જિલ્લામાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા. ગણદેવીનું દેવધા ગામ જે સંપર્ક વિહોણું થયું છે. મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. દેવધા ગામમાં આવવા જવાનો રસ્તો બંધ થયો છે. નવસારી જિલ્લામાં તારાજીના દ્રશ્યો જુઓ, જ્યાં નજર કરશો ત્યાં પાણી જ પાણી જોવા મળશે. ગણદેવીનું દેવધા ગામ જે સંપર્ક વિહોણું થયું છે. આવવા જવાનો રસ્તો અહીં પાણીમાં ગરકાવ થતા લોકો અવરજવર નથી કરી શકતા. પોતાના ઘરોની અંદર જ લોકો ફસાયેલા છે. ઘરોની અંદર પણ પાણી ઘૂસ્યા છે, જેના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ કેવી રીતે ખરીદવા જાય લોકો, તે એક મોટો પ્રશ્ન.
વિદાય લેતા વરસાદે ડાંગ જિલ્લામાં વરસ્યો અને તેની અસર નવસારી જિલ્લામાં જોવા મળી રહી છે. નવસારી જિલ્લાના બિલીમોરાથી જે ગામ છે એ દેવતા ગામ છે, ગામ જવાનો રસ્તો બંધ થઈ ગયો છે. રોડ પર પાણી ફરી વહી રહ્યા છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે કે આજુબાજુ આવેલા ખેતરો છે, વાડીઓ છે, તેમાં પાણી પ્રવેશવાની શરૂઆત થઈ ચૂકી છે. ફોર વ્હીલર તો જઈ શકે તેવું નથી, ટુ વ્હીલર પર અમે ગામ સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો હતો, પણ જે પ્રકારે પાણીનો ફ્લો છે તે એક ખેતરમાંથી બીજી ખેતરમાં, એક વાડીમાંથી બીજી વાડીમાં જઈ રહ્યો છે, જેને લઈને આ ગામ દેવધા ગામ સંપર્ક વિહોણું થયું છે અને ધીરે ધીરે હવે પાણીનું લેવલ વધી રહ્યું છે. હું કેમેરામેનને કહીશ પાછળની સાઈડના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરશે કે પાછળ સ્થાનિક યુવાનોની મદદથી અમે પહોંચવાનો પ્રયાસ કર્યો હતો ટુ વ્હીલર પર, કારણ કે અહીંયા ફોર વ્હીલર પહોંચી શકે તેમ નથી. તે છતાં ધીરે ધીરે પાણીનું લેવલ વધી રહ્યું છે. દેવધા ગામ અહીંથી માત્ર 1થી 1.5 કિલોમીટર દૂર છે, પણ દ્રશ્ય જોઈ શકાય છે કે તમામ રોડો પાણીમાં ગરકાવ થઈ રહ્યા છે. ધીરે ધીરે પાણીનું લેવલ વધી રહ્યું છે. તંત્ર દ્વારા તમામ લોકોને ગામ ખાલી અથવા સુરક્ષિત જગ્યા પર પહોંચવા માટેની સૂચના આપવામાં આવી છે. ત્યારે કહી શકાય કે દર વર્ષે આ વિસ્તારોમાં 3 વખત રેલ આવે છે, પણ આ વર્ષે વિદાય લેતા વરસાદે તારાજીના દ્રશ્યો ધીરે ધીરે સર્જી રહ્યા છે, કારણ કે આવા ડાંગમાં એક જ દિવસમાં 10 ઇંચ કરતાં વધુ વરસાદ થયો છે અને આ વરસાદને લઈને નવસારી જિલ્લાનું બિલીમોરા ગણદેવી વિસ્તાર છે, ગામડો વિસ્તાર છે કે ત્યાં તારાજી ધીરે ધીરે વધી રહી છે. ચોક્કસ વરસાદે વિરામ લેતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે, પણ જે પ્રકારે વરસાદ વરસી રહ્યો છે, સતત પાણી આવી રહ્યું છે, તેને લઈને લોકોની ચિંતા, તંત્રની ચિંતા વધી રહી છે. ફરી એક વખત દ્રશ્ય બતાવવા માંગીશ કે આ દેવધા ગામ જવાનો જે રોડ છે, આ રોડથી જ અમે ગણતરીની મિનિટો પહેલાં આવ્યા હતા ત્યારે અહીંયા પાણી નહોતું અને પાછળના ભાગમાં પાણી હતું, પણ ધીરે ધીરે હવે પાણીનું લેવલ વધી રહ્યું છે. ફોર વ્હીલર જાય તેવી શક્યતા નહીં.